હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય સંસ્કૃતમાં ત્રીજું ચેપ્ટર સ્વસ્થ વૃત્તમ સમાચાર, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો કે ત્રીજું ચેપ્ટર સ્વસ્થ વૃત્તમ સમાચાર, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલું અધોલિખિતેભ્યે વિકલ્પેભ્યે સમુચિતમ ઉત્તરમ ચિનુત. તો સાચો વિકલ્પ પસંદ કરી લખો. એમાં પેલું બાલહ કિમ સમાચરેત, તો સ્વસ્થ વૃત્તમ. બીજું કિમ કૃત્વા સ્નાનમ સમાચરેત, તો તૈલ મર્દનમ. ત્રીજું ત્વમ મિત્રે સમમ પાઠશાલામ ગચ્છ. ચોથું શત્રૌપી ગુણા ગ્રાહ્યા. પાંચમું જને કિમ ધ્યેયમ બ્રહ્મ. છઠ્ઠું કથમ આસીનેન સંધ્યોપાસના કરણ્યા, તો પૂર્વાભિમુખેન. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, આ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ અમારે જોવે છે, સર અમારે વિજ્ઞાન અને ગણિત નવા અભ્યાસક્રમ પ્રમાણે અઘરું લાગે છે, તો પ્લીઝ એના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો પૂરા પાડો ને. તો બધી જ વિદ્યાર્થી મિત્રો વસ્તુ છે એ તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી સ્વરૂપે મળશે, જેમાં બધા જ પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના video plus P D F, material plus P D F, assignment plus P D F, પેપરની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, એકમ કસોટીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ. તો આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો, બરાબર. ઓપન કરશો એટલે પેજ ખુલે, પેજની અંદર તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્શન કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો છે તમે જોઈ શકશો અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ પણ કરી શકશો અને શેર પણ કરી શકશો, બરાબર. તો પેલું એમાં બીજો પ્રશ્ન જોઈએ, એક વાક્ય સંસ્કૃત ભાષાયામ ઉતરત. એક વાક્યમાં સંસ્કૃત ભાષાના તમારે શું આપવાના છે? જવાબ આપવાના છે. તો પેલું પ્રાતઃ કાલે કમ સ્મરેત, તો પ્રાતઃ કાલે જગદ વિધાતારમ સ્મરેત. બીજું કિદર્શમ જલમ પીબેત, તો શુદ્ધમ જલમ પીબેત. ત્રીજું કિદર્શ તાતઃ પુત્રમ સમાદિત દિશત, તો પુત્ર હિતે રત તાતઃ પુત્રમ સમાદિશત.
ત્રીજું, કસ્ય સંસર્ગ ત્યજેત? તો દુર્જનસ્ય સંસર્ગ ત્યજેત. પાંચમું, કિમ કૃત્વા ઉત્તરમ દેયમ? તો પ્રવિચાર્ય ઉત્તરમ દેયમ. ત્યાર પછી પુરુષ વચનાનુસારમ ધાતુ રૂપે રિક્ત સ્થાનાની પૂર્યત. તો એક વચનમ, દ્વિવચનમ, બહુવચનમ. તો ઉત્તમ પુરુષ ગચ્છામી, ગચ્છાવ, ગચ્છામ. મધ્ય પુરુષ ગચ્છ, ગચ્છતમ, ગચ્છત. અન્ય પુરુષ ગચ્છતુ, ગચ્છતામ, ગચ્છંતુ. ઉત્તમ પુરુષ વંદે, વંદાવહે, વંદામહે. મધ્ય પુરુષ વંદસ્વ, વંદેથાન, વંદધ્વમ. અન્ય પુરુષ વંદતામ, વંદેતામ, વંદતામ. ચોથું, વચનાનુસારમ શબ્દ રૂપે રિક્ત સ્થાનાની પૂર્યત. એક વચનમ, દ્વિવચનમ, બહુવચનમ. ગુરો, ગુરુભ્યામ, ગુરુભ્ય અથવા ગુરો, ગુરુઓ, ગુરુણામ. બીજું, મિત્રેણ, મિત્રાભ્યામ, મિત્રે. ત્રીજું, કાયે, કાયયો, કાયેષુ. ચોથું, વસ્ત્રમ, વસ્ત્રે, વસ્ત્રાણી. પાંચમું, માતૃભાષાએમ ઉત્તરમ લિખત. માતૃભાષામાં તમારે લખવાનું છે. તો પેલું, પદ્યને આધારે દિનચર્યાનું આલેખન કરો. તો પ્રાતઃકાળે શય્યા ત્યાગ કરીને સ્વાસ્થ્ય વિશેનો વિચાર કરવો. જગતના સર્જનહાર પરમેશ્વરને યાદ કરીને શુદ્ધ પાણી પીવું. પછી સો ડગલા ચાલવું અને શૌચ ક્રિયા માટે જવું. સાબુથી હાથ સાફ કરીને યોગ્ય વ્યાયામ કરવો. પછી શરીરે તેલ માલિશ કરીને સ્નાન કરવું. પાણીથી પોતાનું વસ્ત્ર બરાબર ધોવું. ત્યારબાદ પૂર્વ દિશામાં મુખ કરીને બેસવું અને સંધ્યોપાસના કરવી. માતા પિતાના વંદન કરીને સવારનો નાસ્તો કરવો. પછી મિત્રો સાથે વિદ્યાલયમાં જઈને અભ્યાસ કરવો. દુષ્ટોની સોબત છોડી સત્સંગ ગતિ કરવી. દિવસ રાત પુણ્યકર્મો કરવાને સદા પ્રભુ સ્મરણ કરવું. બરાબર વિચારીને જવાબ આપો. સમજદારે શત્રુના પણ ગુણો ગ્રહણ કરવા અને વડીલના પણ દોષ ત્યજવા. ઈશ્વરનું ધ્યાન કરવું અને ભાવિના દુઃખનો વિચાર ન કરવો. શરીર સંબંધી સુખ ભોગવવો અને લોકસેવા કરવી. બીજું, પદ્યમાં વપરાયેલા વિદ્યાર્થના રૂપોને વિદ્યાર્થ કૃદંતના રૂપોમાં બદલો. તો સ્વસ્થ વૃત્તમ સમાચાર પદ્યમાં વિદ્યાર્થનું એક જ રૂપ વપરાયું છે વંદે. એ વદ, બરાબર, ધાતુનું વિદ્યાર્થ મધ્ય પુરુષનું એક વચનનું રૂપ છે વદે. એ વિદ્યાર્થના રૂપને વિદ્યાર્થ કૃદંતમાં બદલાતા વદિતવ્ય, વદનીય અને વાદ્ય થાય છે. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણે જોયું. તો આની પીડીએફ આપણે જે વાત કરી એ પ્રમાણે એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.